સીસીટીવી કાંડમાં હવે એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. મહિલાઓના આપત્તિજનક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવા અને તેનું વેચાણ કરવાના કેસમાં પોલીસે વધુ ખુલાસાઓ કર્યા છે. સાથે જ રાજકોટની હોસ્પિટલના વીડિયો વાયરલ કરવાના કેસમાં ઝડપાયેલા આરોપીઓને મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશથી અમદાવાદ લાવી દેવામાં આવ્યા છે. પોલીસને શું વધુ પુરાવો મળ્યા છે અને સીસીટીવી કાંડમાં શું નવી અપડેટ આવી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. તાજેતરનો સીસીટીવી કાંડ હાલ ખૂબ ચર્ચામાં છે, કારણ કે સોશિયલ મીડિયામાં મહિલાઓના આપત્તિજનક વીડિયો વાયરલ કરવામાં આવ્યા અને ટેલિગ્રામ પર તેનું વેચાણ કરવામાં આવતું હતું. આ ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે કેટલીક હોસ્પિટલના વીડિયો વાયરલ થયા અને તેમાંનો એક વીડિયો રાજકોટની પાયલ હોસ્પિટલનો સામે આવે છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરે છે અને સમગ્ર કેસમાં મહારાષ્ટ્રથી બે અને પ્રયાગરાજથી એક આરોપીને દબોચી લાવે છે. આજે આ ત્રણેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટે ચૌદ દિવસના આ આરોપીઓના રિમાન્ડ મંજૂર પણ કર્યા છે અને હવે પોલીસ સીસીટીવી કાંડમાં ઝીણવટભરી તપાસ કરી રહી છે. ત્યારે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે માત્ર હોસ્પિટલ જ નહીં પરંતુ જાહેર સ્થળોના bus stand, marriage hall, beauty parlour અને ગંગામાં સ્નાન કરતી મહિલાઓ સહિતની કેટેગરીના વીડિયો ટેલિગ્રામ ચેનલ પર વેચાણ માટે મૂકવામાં આવતા હતા. કુલ આઠ પ્રકારની કેટેગરી પાડવામાં આવી હતી અને તેનું મેનુ કાર્ડ પણ બનાવવામાં આવ્યું હતું અને આઠસોથી બે હજાર રૂપિયાના ભાવમાં આ વિડીયોનું વેચાણ કરવામાં આવતું હતું. સમગ્ર કાંડમાં મુખ્ય આરોપી મહારાષ્ટ્રનો પ્રાંજલ તૈલી છે અને અત્યાર સુધીમાં તે મહિલાઓના આવા વિડીયોનું વેચાણ કરીને આઠથી નવ લાખ રૂપિયા કમાઈ ચૂક્યો છે. સાથે જ Mahakumbhના વીડિયો ચંદ્રપ્રકાશ નામનો આરોપી છે તેણે વાયરલ કર્યા હતા, જેમાં ગંગા નદીમાં મહિલાઓ સ્નાન કરી રહી હતી. આ આરોપીઓ ટેલિગ્રામમાં બે પ્રકારના ગ્રુપ ચલાવતા હતા, જેમાં ડેમો રેગ્યુલર અને ડેમો પ્રીમિયર હતા. આ ગ્રુપમાં સોથી વધુ મેમ્બરો પ્રીમિયમ ગ્રુપમાં હતા, જ્યારે પાંચસોથી વધુ મેમ્બર ડેમો ગ્રુપમાં હતા. પોલીસને સમગ્ર કેસમાં એન્ટાલિયા, જોર્જિયા અને રોમાનિયાના દેશના આઈપી એડ્રેસ મળ્યા છે. એટલે મહિલાઓના આપત્તિજનક સીસીટીવી વાયરલ કરવામાં વિદેશી હેકર્સની સંડોવણી હોવાની પણ શંકા છે. સમગ્ર કેસ મામલે અમદાવાદ સાયબર ક્રાઇમના ડીસીપી lavina sinhaએ શું ખુલાસો કર્યો છે તે સાંભળો.
આ જે સાયબર ક્રાઇમ અમદાવાદમાં જે એફઆઈઆર નોંધાઈ હતી એમાં ફર્સ્ટ ઓફ ઓલ અમે એક કલમનો ઉમેરો કર્યો હતો. એ કલમનો ઉમેરો કર્યા પછી ત્રણ આરોપી મુખ્ય આમાં પકડાયા છે, જેમાં પ્રાંજલ તેલી, જે પ્રજ રાજેન્દ્ર પાટીલ અને ચંદ્રપ્રકાશ ને આ ત્રણ આરોપીને આપણે ધરપકડ કરી છે. આ લોકોને તપાસ દરમિયાન જે આવે છે કે જે પ્રાંજલ તેલી છે એ મુખ્ય આરોપી છે. એ અને એના મિત્ર સાથે એ પોતે આ જે ગ્રુપ ચલાવતા હતા અને યુટ્યુબના ચેનલ ચલાવતો હતો. એના તપાસ દરમિયાન એ પણ આવ્યું છે કે એની પાસે બે હજારથી ઉપર આવા વિડીયોઝ છે અને અનેક ગ્રુપ્સમાં એ વીડિયો છે, અનેક કેટેગરીઝ છે. કુલ એવા બાવીસ કેટેગરીઝના એની પાસે છે. એના કહેવા પ્રમાણે અને ઇનફેક્ટ એના ડિવાઇસમાં પણ અમને જે મળ્યું છે એમાં આ લોકોનું આખું મેન્યુ કાર્ડ હોય છે. એ મેન્યુ કાર્ડમાં કયા પ્રકારના વિડીયોઝ જોવા છે એ આખું એમની પાસે એક લિસ્ટ આવે છે. બાવીસ એવા ટોપિક્સ છે જે બધા પોર્નોગ્રાફી અને અશ્લીલ કન્ટેન્ટ છે એવા વિડીયોઝ છે, અને આ લોકો આ આઠસોથી બે હજાર માં વેચતા હતા. આમાં મુખ્ય જે હોસ્પિટલના છે એમાં હોસ્પિટલના ઘણા વિડીયોઝ છે, આખા અન્ય રાજ્યોના પણ, અને સાહીઠથી સિત્તેર એવા અલગ અલગ જગ્યાના વિડીયોઝ છે. હોસ્પિટલ ઉપરાંત labour room, injection room, medical એક્ઝામિનેશનના video છે, બસ સ્ટેન્ડના, મેરેજ હોલના, પાર્લરના, ગંગા રિવર સ્નાનના અને અનેક એવા પબ્લિક સ્પેસીસના પણ આ લોકો પાસે વિડીયો મળ્યા છે. આ લોકો આ ત્રણ યુટ્યુબ ચેનલ પર મૂકતા હતા તથા મેઘા ડેમોસ કરીને જે ટેલિગ્રામ ચેનલ હતું એના પર આ વિડીયોઝ વેચાણ કરતા હતા, અને આ વિડીયોઝની કિંમત આઠસોથી બે હજાર રૂપિયાની આ લોકો એમાં વેચતા હતા. જે પ્રાંજલ તેલી છે એને છેલ્લે સાત આઠ મહિનામાં આઠથી નવ લાખ રૂપિયા આ આનાથી કમાયા છે પોતે.
કેટલા સમયથી મેડમ આ લોકોનું આ ચાલતું નેટવર્કમાં બીજા કોઈના નામ સામે આવી રહ્યા છે તપાસમાં ત્રણ સિવાય?
જી, પ્રાંજલ તેલી સાથે એક એનો મિત્ર પણ છે, એનું નામ આમાં બહાર આવ્યું છે, એની તપાસ અત્યારે ચાલુ છે. અને આ પાટીલ અને તેલી પોતે બંને સંપર્કમાં હતા, બંને બંને મહારાષ્ટ્રથી છે, લાતુરની આજુબાજુ રહેવાના એમનું છે, અને આ લોકો આ છ થી આઠ મહિના ઉપર આ કામમાં સક્રિય હતા અને આ લોકો આ રીતે ઓપરેટ કરતા હતા. જે ત્રીજો આરોપી છે, જે ચંદ્રપ્રકાશ છે, એ સીપી મોંડા કરીને યુટ્યુબ ચેનલ ચલાવતો હતો અને પ્રયાગરાજનો છે, અને એ હાલમાં એક બે મહિનાથી જ આમાં કાર્યરત હતો, અને એને આજે સીપી મોંડા યુટ્યુબ ચેનલ છે એ પણ હમણાં જ ચાલુ કરી હતી અને એમાં વિડીયોઝ એને મૂક્યા છે.
મેડમ, ખાસ કરીને એમાં કુંભ મેળાના કુંભ મેળાના વીડિયો અને ફોટો પણ મૂકવામાં આવે છે, એ કઈ કેમાં મૂકવા છે અને કોના દ્વારા હતા?
મેડમ, કયા સોર્સથી વીડિયો મળ્યા અમને? કયા
આ જે ચંદ્રપ્રકાશ છે એને આ કુંભના વિડીયોઝ ફ્રી ઓફ કોસ્ટ યુટ્યુબના વિડીયો મેટ દ્વારા એને ઉપલબ્ધ કર્યા અને પછી એને આ એના પોતાના સીપી મોંડા યુટ્યુબ ચેનલ પર એને અપલોડ કર્યા છે. એને આ ફ્રી ઓફ કોસ્ટ યુટ્યુબથી જ આ વિડીયોઝ ડાઉનલોડ કરવામાં આવ્યા હતા. એની સાથે
કયા સોર્સથી બાકીના જે બધા વીડિયો છે, કયા સોર્સથી, કઈ રીતે એને મેળવ્યા છે આ લોકોએ? બે હજાર
આમાં બે ટેલિગ્રામના આઈડી મળ્યા છે જેની અમે અત્યારે તપાસ કરી રહ્યા છે. એના દ્વારા આ લોકો આ વિડીયોઝ ખરીદતા હતા અને પછી પોતે પણ બે ટાઈપના આ લોકોના ટેલિગ્રામના ગ્રુપ્સ હોય છે, જેમ કે ડેમોસ રેગ્યુલર અને ડેમોસ પ્રીમિયમ. જે રેગ્યુલર છે એમાં એ લોકો જનરલ આ વિડીયોઝ અને થોડાક જ વિડીયોઝ શેર કરતા હતા, પણ પ્રીમિયમ જેનું વધારે પૈસાનું, મેમ્બરશીપના વધારે પૈસા હતા, એ પ્રીમિયમ ગ્રુપમાં જ્યારે એડ થતા હતા ત્યારે વધારે વિડીયોઝ અને બીજા અધર ક્વોલિટીના વિડીયોઝ પર આ લોકો અપલોડ કરતા હતા. તો આ લોકો આ પ્રકારે બે ટાઈપના ટેલિગ્રામ ગ્રુપ ચાલુ રાખતા હતા.
મેડમ, આમાં આ લોકોએ કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો? આ બધા વીડિયો ઓરિજિનલ હતા? કોઈ એવું ડીપફેક હોય કે એઆઈથી કોઈને બ્લેકમેલ કરતા હોય એવું કંઈ ધ્યાને આવ્યું છે તપાસમાં?
તપાસમાં આ દરમિયાન આ બહાર આવ્યું છે કે આ લોકો જે સીસીટીવી હેક કરતા હતા અને હેકર્સમાંથી આમના એક મિત્ર છે એ હેક કરવામાં હોશિયાર હતા, પ્લસ જેનાથી સોર્સથી આ લોકો આ વિડીયો મેળવતા હતા એ પણ પોતે હેકર છે અને એની પણ અત્યારે અમારી તપાસ ચાલુ છે. અને આ લોકો હેક કરતા હતા અને કોઈ દબાણ કે એ રીતે વિડીયોઝ નથી મેળવતા હતા, હેક કરીને જ મેળવતા હતા.
આરોપી સાહેબ, આ આઈડિયા ક્યાંથી આવ્યો કે આ રીતે હોસ્પિટલના વીડિયો આપણે વેચી શકીએ? આ આઈડિયા પ્રકાશ તેલીને કઈ રીતે આવ્યો, ક્યાંથી મેળવ્યો? કોઈ સિરીઝ જોઈ કે શું?
આમાં જે એનું કહેવાનું છે કે સ્ટુડન્ટ્સમાં, ખાસ કરીને યંગર જે જનરેશન છે, એમાં આ ઘણા બધા વિડીયોઝ, અશ્લીલ વિડીયોઝ જોવાની જે ઘણાને લોકોને ટેવ હોય છે, એની ડિમાન્ડ છે માર્કેટમાં. એને જ્યારે ખબર પડી કે આની ડિમાન્ડ છે તો એને આમાં એક ઓપોર્ચ્યુનિટી દેખાઈ કે આ રીતે હું ઘરે બેસીને પૈસા કમાવી શકું છું. આમ જોવા જઈએ તો બંને સ્ટુડન્ટ જ છે, બારમી પાસ છે, નીટ પરીક્ષાની એ લોકો બંને તૈયારી કરતા હતા અને ઘરે બેસીને આ એક્સ્ટ્રા પૈસા કમાવા માટેની આ એ લોકોએ ચાલુ કરી હતી, ધંધો જેવું બિઝનેસ એમને ચાલુ કર્યું હતું.
જે હેકર છે એનું કોઈ નામ સામે આવ્યું છે? ક્યાંનો રહેવાસી છે?
એ અત્યારે અમારી તપાસ ચાલુ છે. એમાં અમે જે આ એક એનો મિત્ર છે જે હેકર છે, જે મેની કરીને છે, એ બની શકે એ એની પણ સંડોવણી હોય આમાં. અને એક હજી નામ છે જે ટેલિગ્રામ આઈડીથી અમે ઇન્ફોર્મેશન મળે પછી આગળ તપાસમાં અમે
આ બીજા બે આરોપી છે એનું આને કનેક્શન કે કઈ રીતે પરિચય થયો આ લોકો?
જે મહારાષ્ટ્રના જે બે આરોપી છે એ લોકો આ લોકો બધા સતત કોન્ટેક્ટમાં છે, એ લોકો ટેલિગ્રામ ગ્રુપમાં પણ સાથે છે. જે પ્રયાગરાજવાળો જે આરોપી છે એ આ લોકોના સાથે કોન્ટેક્ટમાં નથી, એ અલગથી પોતે ફ્રી ઓફ કોસ્ટ જે પણ યુટ્યુબ પર ઓપન સોર્સ પર વિડીયો મળતા હતા એ ડાઉનલોડ કરીને પોતાના ચેનલ પર અપલોડ કરતો હતો.
આ પ્રકાશ તેલી પ્રયાગ પ્રયાગરાજ વાળો આરોપી જે કુંભના વીડિયો અપલોડ કરતો ચંદ્ર.
અને ચંદ્રપ્રકાશ છે જે જે પ્રયાગરાજનો છે.
તો આ વિદેશથી હેકર્સની વાત આવી હતી, હવે ઇન્ડિયન હેકર્સ પણ આમાં?
બંને હોઈ શકે છે, કારણ કે વિદેશના પણ આઈપી આપણને મળ્યા છે. જોર્જિયા અને રોમાનિયા અને એટલાન્ટા, આ ત્રણ જગ્યાના આપણને મળે છે આઈપી લોગ્સ. એ સાથે સાથે અનેક બીજા પણ આપણને આઈપીઝ મળ્યા છે અને એક જે આઈડી મળ્યું છે એની અમે આગળ તપાસ કરી રહ્યા છે, જે તરફ આપણે બીજા હેકર્સની પણ વિગત મળશે.
સર, હવે આપની તપાસ કયા કયા મુદ્દાઓ પર ને કઈ દિશામાં રહેશે?
અમારી મુખ્ય તપાસ પહેલાં તો હેકર જે જેને ઘણા બધા આવા વિડીયોઝ હેક કર્યા છે એના પર છે. પછી બીજું છે કે આ લોકોએ આવી રીતે કેટલા ટોટલ વિડીયોઝ મેળવ્યા છે અને કેટલા પૈસા ફાઇનાન્શિયલી કેટલું એમને આમાં ગેઇન થયું છે એના પર છે. ત્રીજું એક એ પણ મુદ્દો છે કે આ લોકો આ ફ્રીલી આવ્યું કન્ટેન્ટ, જે ગેરકાયદેસર કન્ટેન્ટ છે, એ આવી રીતે યુટ્યુબ અને ટેલિગ્રામ પર વેચતા હતા તો એ કઈ રીતે હતું અને કઈ રીતે આમાં કોઈ મતલબ ધ્યાને નથી આવ્યું, તો એ પણ આપણે એક બાબતમાં તપાસ કરવાની છે. પ્લસ આની લોકો આ લોકો સાથે કેટલી મોટી બીજી અન્ય આરોપી સામેલ છે, આ ગેંગ કઈ રીતે ઓપરેટ કરતી હતી અને અન્ય આવી કેટલી બધી ગેંગો છે જે આ આવા વિડીયોઝનું સેલ અને વેપાર કરીને પૈસા કમાવાની આખી ગેંગ જે છે એના માટે અમે તપાસ કરવાના છે.
સર, સાયબરની કુલ કેટલા આપણા અધિકારી કર્મચારીઓ કેટલા દિવસથી સતત કામે લાગેલા હતા, કેટલી ટીમો બહાર ગઈ, આખું ઓપરેશન કઈ રીતે પાર પડ્યું?
આપણે સત્તર તારીખ સત્તર તારીખે આ ફરિયાદ નોંધાઈ હતી, ત્યારથી તરત જ સાયબરની બે ટીમો આપણે બહાર મોકલી હતી. એ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ બહાર હતી. એ સાથે સાથે સાયબરની બે ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ અહીંયા અમદાવાદમાં બેસીને આખું એનું ટેકનિકલ એનાલિસિસ કરતી હતી. એ પછી અમે ત્યારબાદ બીજા બે ટીમને પણ આપણે સાયબરના બહાર મોકલ્યા છે. આજે પણ અમારી ઘણી બધી ટીમો બહાર છે, કારણ કે આખું રેકેટ જે છે, અત્યાર સુધી આપણને ત્રણ આરોપી મળ્યા છે, પણ બીજા કેટલા આરોપી હજી આની સાથે જોડાયેલા છે એના માટે અમે સતત પ્રયત્ન કરી રહ્યા છે અને આખું રેકેટ એક્સપોઝ થાય તે માટે અમારી અત્યારે પ્રયાસ ચાલુ છે.
એવું ધ્યાને આવ્યું છે કે આ મુદ્દો બહાર આવ્યા પછી કોઈ ચેનલો ડિલીટ કરી નાખી હોય, બંધ કરી દીધી હોય, એવું કંઈ થયું છે?
નહીં, આમાં અમે પોતે રિમૂવલ રિક્વેસ્ટ, જે એવિડન્સ છે એને સેવ કરીને, કારણ કે આપણે એવિડન્સ તરીકે જે સ્ક્રીન રેકોર્ડ કરીને સેવ કરીને પછી રિમૂવલ રિક્વેસ્ટ એટલે કરી છે કે જે લોકોની આઈડેન્ટિટી છે, ગુપ્તતા છે એ જળવાય તે માટે આપણે એઝ લો એન્ફોર્સમેન્ટ એજન્સી એ યુટ્યુબ પર રિમૂવલની રિક્વેસ્ટ મૂકી છે.
આ જે આરોપીઓ છે તેઓની જે ગુનાની કામગીરી છે એ રાજકોટની છે, પ્રયાગરાજની છે, તો આ કેસમાં હજુ પણ ફરિયાદો દાખલ થશે કે આમાં જ બધા તપાસ થશે તમામ જગ્યાઓની?
એટલે મેડમ, આમાં પ્રાંજલ વિરુદ્ધ કંઈક લગભગ એક ફરિયાદ નોંધાઈ છે અને પ્રયાગરાજમાં પણ અલગ અલગ ફરિયાદો ત્યાં નોંધાઈ છે.
જે જે અમારી જાણકારીમાં છે કે પ્રયાગરાજમાં અલગ અલગ ફરિયાદો નોંધાઈ છે, પણ હાલ અત્યારે અમારી પાસે એક જ ફરિયાદ છે અને જે રાજકોટનો વીડિયો છે એ બાબતે અત્યાર સુધી એક જ ફરિયાદ નોંધાઈ છે.
રજૂઆત.
આ લોકોનું જે ટેલિગ્રામ ગ્રુપ હતું ડેમો અને પ્રીમિયમ, એ પ્રીમિયમમાં કેટલા સબસ્ક્રાઈબર કે લોકો એડ હતા અને પેલામાં કેટલા હતા, કેટલા રૂપિયા હતા બંનેના અલગ અલગ?
પાંચસો થી ઉપર સબસ્ક્રાઈબર જનરલના હતા, સોથી ઉપર પ્રીમિયમના હતા. આવા ફક્ત બે નામ આપણી સામે આવ્યા છે, પણ હજી અમે તપાસમાં જોવા માંગીએ છીએ કે બીજા અન્ય કેટલા આવા ગ્રુપ્સ છે જે પ્રીમિયમ અને જનરલ ગ્રુપ્સ છે એ.
અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે મહિલાઓના વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરીને રૂપિયા કમાતા ત્રણ લોકોને અલગ અલગ રાજ્યમાંથી ઝડપી લીધા છે. હજી આરોપીઓની પૂછપરછ ચાલી રહી છે, ત્યારે પ્રયાગરાજથી પકડાયેલા આરોપીની ચેનલમાં કુંભના વીડિયો અપલોડ થયા હોવાની પણ વિગત સામે આવી છે. હવે આ વીડિયો તેણે જાતે ઉતાર્યા છે કે કોઈની પાસેથી મેળવ્યા છે તેની તપાસ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ આ સમગ્ર તપાસમાં અલગ અલગ સાહીઠથી સિત્તેર હોસ્પિટલના સીસીટીવી હેક થયા હોવાની શક્યતાના આધારે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસ કરી રહી છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.